તો વાત હવે વિભાજનના વિરોધમાં બહિષ્કારની. બનાસકાંઠા જિલ્લાના વિભાજન મુદ્દે વિરોધ જોવા મળી રહ્યો છે. ઓગડ જિલ્લો બનાવાય તેવી દિયોદરના સ્ટેટ કુંવરની માંગ છે. જી હા, Deodar સ્ટેટ કુંવર Girirajsinhનું નિવેદન સામે આવ્યું છે. 2018માં ઓગડ જિલ્લો બનાવવા પ્રસ્તાવ મુકાયો હતો. જો વાવ-થરાદ જિલ્લો બને તો દિયોદર વડુમથક બને. દિયોદરમાં રેલવે, સેશન્સ કોર્ટ, પ્રાંત કચેરી, પાણીની કેનાલની સુવિધા છે. થરાદ નવા જિલ્લાના બોર્ડર પર આવેલું છે.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરો તેવી માંગ બરવર્તક થઈ રહી છે. પહેલાંથી જ માંગણી હતી કે જે નવો જિલ્લો જાહેર થાય બનાસકાંઠામાંથી છૂટા પડ્યા બાદ તો તેને ઓગડ જિલ્લો જાહેર કરવો, પરંતુ વાવ-થરાદ નવો જિલ્લો જાહેર થયો જેમાં દિયોદરનો સમાવેશ કરવામાં આવ્યો છે. દિયોદરના સ્થાનિકોની માંગણી છે કે દિયોદરને વડુ મથક બનાવવામાં આવે. આ અંગે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે Deodar સ્ટેટના કુંવર ગિરિરાજસિંહ, તેમની સાથે વાત કરીશું. ગિરિરાજસિંહ, નવો જિલ્લો જાહેર થઈ ગયો, લાંબા સમયથી માંગણી હતી કે દિયોદરને જિલ્લો જાહેર કરો, એમાં પણ એક પર્ટિક્યુલર ઓગડ નામની માંગણી હતી. કેવી સ્થિતિ હાલ, શું માનો છો તમે?
આપ જોઈ શકો છો એમ 2018થી આની દરખાસ્ત થયેલી હતી. સરકારશ્રી પાસે માંગણી હતી આ વિસ્તારના લોકોની. 36 કોમની એવી ભાવના હતી કે દિયોદર મધ્યસ્થ આવતું કેન્દ્ર છે તો દિયોદરને જિલ્લો જાહેર કરવામાં આવે અને પત્ર વ્યવહારથી લઈને માંગણીઓ સાથે અધિકારીઓ શ્રી હોય, સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, આ લોકો સાથે વાર્તાલાપ અનેક સંગઠનો દ્વારા કરવામાં આવી. હું બી દિયોદરનો સરપંચ હતો જે તે સમયે 2018માં જ્યારે સીએમ સાહેબ આવ્યા ત્યારે બી અમે લોકોએ દરખાસ્ત મૂકી અને માંગણી કરી અને થરાદ જિલ્લો થયો છે એનાથી અમને કોઈ તકલીફ નથી, એમને અભિનંદન આપીએ છીએ. પણ દિયોદરના લોકોની ભાવના હતી કે આસ્થાનું કેન્દ્ર ઓગડ હોવાથી ઓગડ જિલ્લો જાહેર થાય તો કાંકરેજ વિસ્તાર બી એમાં સમાવેશમાં એ રાજી હતું અને કાંકરેજ વિધાનસભાના લોકો બી ખુશ હતા અને એમની બી સરળતા હોત કે દિયોદર મધ્ય હોત તો અહીંયાથી થરાદના લોકો દિયોદર આવી શકત ને અહીંથી ગાંધીનગર બી જઈ શકત અને સમગ્ર લોકોની ભાવના હતી કે દિયોદર ઓગડ જિલ્લા તરીકે જાહેર થાય તો એક હર્ષની લાગણી અનુભવત અહીંના લોકો.
શા માટે થરાદના વડામથકનો વિરોધ છે, કેમ?
વિરોધ નથી, વિરોધ લોકોને ભાવનાનો છે કે ભાઈ થરાદ વાવ ઠેઠ છેવાડાનો જિલ્લાનો વિસ્તાર છે, રાજસ્થાન બોર્ડરનો વિસ્તાર છે અને મધ્યસ્થ જો જિલ્લાનું કેન્દ્ર રહ્યું હોત તો અહીંથી પાટણથી ને ગાંધીનગર જવામાં બી લોકોને આસાની હોત. અને આપને જેમ ખબર હોય છે એક 4 લેન નવો રસ્તો જે બની રહ્યો છે જે દિયોદરની વચ્ચેથી પ્રસાર થઈ રહ્યો છે એ લગભગ 2-2.5 કલાકમાં ગાંધીનગર પહોંચાડવાનો છે. ત્યારે દિયોદરમાં પૂરતી સુવિધાઓ છે, સહકારથી લઈને સરકારની તમામ સુવિધાઓ છે, પ્રાંત ઓફિસ છે, જીઆઈડીસી છે, રેફરલ હોસ્પિટલ છે, 220 કેવી સબસ્ટેશન છે, નર્મદાની પૂરતી મેઇન મુખ્ય કેનાલ આવેલી છે અને આપ જોઈ શકો છો રેલવે કનેક્ટિવિટી છે. અહીંથી દિલ્હી જવું હોય તો અમને ડાયરેક્ટ અહીંથી દિલ્હી જવામાં સરળતા રહે છે. એવી રીતે બધી રીતે સુખ સુવિધા ભરેલું અને સુખ શાંતિના વાતાવરણ વાળો આ વિસ્તાર છે. એટલે અમારી ભાવના હતી અને લોકોની બી ખૂબ ભાવના હતી કે ઓગડજીના નામ ઉપર આ જિલ્લો જાહેર થાય.
આજે એક સભા મળવા જઈ રહી છે અને તમારી લાગણી માગણી લોકો રજૂ કરવાના છે. જો તમારી લાગણી માગણી ના સંતોષાય તો?
આની એક કમિટી રચવામાં આવી છે, સર્વ સમાજના લોકો એમાં જોડાયેલા છે. આજે મને બી આમંત્રણ છે, હું બી જવાનો છું. ગામમાં આઝાદ ચોક ખાતે આ સભાનું આયોજન છે અને હું એવું માનું છું કે બધા ભેગા થઈ અને સુમેળભર્યું વાતાવરણ લઈ અને સરકારને વિનંતી કરીએ, રજૂઆત કરીએ કે આ બાજુ ધાનેરાને વિરોધ થઈ રહ્યો છે, આ બાજુ કાંકરેજમાં વિરોધ થઈ રહ્યો છે, દિયોદરના લોકો નારાજ છે, તો બધાને ભેગા રાખીને સંકલન કરી અને સંસદ સભ્યશ્રી સાથે ચૂંટાયેલા તમામ ધારાસભ્યશ્રીઓ હોય, તાલુકા પંચાયતના પ્રતિનિધિત્વ હોય, મોટી સરપંચ પંચાયતો હોય, એમના બધાના સંયુક્ત રીતે કંઈક સરકાર વિચારે તો આનંદ થશે આ વિસ્તારના લોકોને.
ધારો કે દિયોદર વડુમથક નહીં બનતું તો બીજું શું માંગણી રહેશે?
દિયોદર તાલુકા મથક છે જ, આપ જેમ ખ્યાલ છે એમ દિયોદરની કનેક્ટિવિટી, દિયોદરમાં અતિ બહારથી આવેલા લોકો જે સુખ શાંતિ અનુભવે છે એ લોકો અહીંયા રહે છે. શિક્ષકગણ હોય, આરોગ્ય ખાતાના લોકો હોય, આજુબાજુ નોકરીઓ કરતા હોય, થરાદ કરતા હોય, ભાભર કરતા હોય, ડીસા કરતા હોય, પણ એ લોકો દિયોદર રહેવા ઈચ્છા પ્રકટ કરે છે, કેમ કે દિયોદરમાં શાંતિનું વાતાવરણ છે અને આવનાર સમયમાં દિયોદરને વધુ વેગ મળે અને દિયોદરને સરકાર ગંભીરતાથી લઈને જિલ્લો જાહેર ના કરે તો અમને અલગ રીતે આ બાજુના 5 તાલુકાને ભેગો કરીને જો જિલ્લો જાહેર કરતા હોય તો બી અમે તો રાજી છીએ. થરાદ ભલે રહે, આ બાજુ ડીસાથી આ બાજુનો જે વિસ્તાર છે, ભીલડી હોય, કાંકરેજ હોય, દિયોદર હોય, ભાભર હોય, લાખણી હોય, વાવ હોય, આ રીતનો વિસ્તાર. વાવમાં સ્વરૂપજી ઠાકોર જે પૂર્વ પહેલાં ધારાસભ્ય નતા, આ વખતે ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે, એમનો બી એક લેટર ફરતો થયો છે કે એમને બી દિયોદર જિલ્લો થાય એની માટે વાત મૂકી હતી. એટલે સંપૂર્ણ સૌને સંકલન રાખી અને જો આ જિલ્લો જાહેર થાય તો લોકોને આમાં આનંદ રહેશે અને સુખાકારીમાં બી વધારો થશે.
આભાર. તો તમે જોયું કે હતા ગિરિરાજસિંહ, જેમનું સ્પષ્ટ કહેવું છે કે દિયોદરને જિલ્લો બનાવવાની માંગ લાંબા સમયથી, એટલે વર્ષ 2018થી એનો પ્રસ્તાવ મૂકવામાં આવેલો છે, પરંતુ હજુ સુધી જિલ્લો જાહેર થયો નથી અને જે નવો જિલ્લો જાહેર થયો તેમાં દિયોદરને વડુમથક ના બનાવવાથી પણ સ્થાનિકો નારાજ છે. તેમનું કહેવું છે કે સરકારને આ અંગે સુમેળભર્યા વાતાવરણમાં રજૂઆત કરવી જોઈએ અને શક્ય હોય તો દિયોદરને જિલ્લો બનાવવો જોઈએ. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, Zee Media, Deodar.